નમસ્કાર, આપ જોઈ રહ્યા છો M S twenty four news અને હું છું અંજલિ શર્મા. આજની મુખ્ય ખબરો સાથે હું હાજર છું. ગુજરાત રાજ્ય હજ કમિટીની મુખ્યમંત્રી સહિત કેબિનેટ મંત્રીઓ સાથે ખાસ મુલાકાત. ગુજરાત રાજ્ય હજ કમિટીના અધ્યક્ષ શ્રી ઇકબાલભાઈ સૈયદ તથા કમિટીના સભ્યો શ્રી નાહિનભાઈ કાજી, શ્રી નાસિરખાન બલોચ, શ્રી અહમદભાઈ જત અને વકારભાઈએ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને ઉડ્ડયન મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત સાથે વિશેષ મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન હજ કમિટીને હોય તેવી વિવિધ સમસ્યાઓ અને દંડ નિવારણ અંગે મુખ્યમંત્રી તથા કેબિનેટ મંત્રીઓને રજૂઆત કરવામાં આવી. મુખ્યમંત્રીશ્રીએ તેમજ બંને મંત્રીઓએ હજ કમિટીની રજૂઆતો ખૂબ ધ્યાનપૂર્વક સાંભળી અને શક્ય તેટલી ઝડપથી સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આવશે તેમ વિશ્વાસ આપ્યો. આ બદલ ગુજરાત રાજ્ય હજ કમિટીએ મુખ્યમંત્રીશ્રી તથા મંત્રીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો.